વડોદરામાં અવારનવાર હિટ એન્ડ રન ના કેસો સામે આવ્યા છે જેમાં હાલમાં જ તરસાલી બાયપાસ પાસે એક વ્હીલર ગાડીના અકસ્માતમાં પરિવારના ઓગણીસ વર્ષીય છોકરાએ પોતાનો જીવ ગુમાવ્યો હતો ત્યારે બીજો અકસ્માત વડોદરા હાઈવે નંબર અડતાલીસ પર બોલેરો ગાડીએ બાઇક સવારને અડફેટે લેતા બે ભાઈઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા ત્યાં વધુ એક અકસ્માતનો બનાવ શહેરમાં બન્યો ગત રાત્રે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના અવધૂત ફાટક પાસે પૂર ઝડપે આવતી ફોર વ્હીલર કારનો રોંગ સાઇડથી આવતા બુલેટ ચાલક જોડે અકસ્માત થયો હતો ઈજાગ્રસ્ત બુલેટ ચાલકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો જ્યાં એની સારવાર હાલ ચાલુ છે આ ઘટનામાં નજરે

કોણ થા ગાડી ચાલક કોણ થા કોઈ લેડીઝથી લેડીઝ ચલા રહી લેડીઝથી ક્યાં નામ આપુભાઈ બોલશે વિસ્તારમાં હોય એ વિશ્વમાં જીવ ઓફે